Welcome back. બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીનું મોત થઈ ગયું છે. રાતના સમયે અગાશીમાંથી નીચે પટકાતા પીએચડીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત થયું છે. અગાશીમાંથી પટકાતા વિશ્વજીતસિંહ જીતાલિયા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. જોકે વિદ્યાર્થીનું મોત આપઘાત છે કે અકસ્માત તે અંગે ચર્ચા જાગી છે. ત્યારે પોલીસે વિદ્યાર્થીના મોતનું કારણ જાણવાની દિશામાં તપાસ હાથ ધરી છે. તો બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીનું મોત થઈ ગયું છે. રાતના સમયે તે અગાશીમાંથી નીચે પટકાયા. તેઓ પીએચડીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા હતા અને અગાસીમાંથી પટકાતા વિશ્વજીત સિંહ જીતાલિયા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. પરંતુ સવાલો અહીં છે કે વિદ્યાર્થીનું મોત આપઘાત છે કે અકસ્માત, તે હવે ચર્ચા જાગી છે. ત્યારે પોલીસે વિદ્યાર્થીના મોતનું કારણ જાણવાની દિશામાં તપાસ હાથ ધરી છે. શું આ વિદ્યાર્થી આપઘાત કરી લીધો છે કે પછી અકસ્માતે મોતને ભેટ્યા છે, તેને લઈને હવે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મોગજી જોડાઈ ગયા છે. મોગજી, બનાસકાંઠાની આ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીનું મોત થઈ ગયું છે, પરંતુ આ મોતને લઈને અનેક સવાલો છે.
દીપિકા, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં છાત્રનું અગાસી પરથી પટકાતા મોત થયા હોવાની ઘટના સામે આવી હતી, જેને લઈને જે યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જોકે આ યુવકનું મોત થયું છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચર વિભાગમાં ત્રીજા વર્ષમાં આ યુવક પીએચડી કરતો હતો અને મંગળવારે રાત્રે છાત્રાલયની અગાસી ઉપરથી નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડ્યો હતો. જોકે તેનું મોત થયું છે. આ સમગ્ર જે ઘટના જે સામે આવી છે તેમાં આપઘાત છે કે અકસ્માત તેને લઈને હજુ રહસ્ય જોવા મળી રહ્યું છે અને આ છાત્રાલયના ગૃહપતિએ પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માતે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ જે યુવક છે તે ભરૂચ જિલ્લાના વાલિયાની જલારામ સોસાયટીમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. એટલે કે અત્યારે તે એગ્રીકલ્ચરના અભ્યાસ માટે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં રહેતો હતો અને જ્યાં અકસ્માતમાં કે રહસ્યમય જે રીતે મોત થયું છે તેને લઈને અનેક સવાલો અત્યારે સામે આવી રહ્યા છે, પરંતુ યુવકનું મોત થતા અત્યારે પોલીસે અકસ્માતે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જી
જી, આભાર મોગજી વિગત આપવા બદલ. તો